અવનવા બ્લોગ હું બનાવું, પણ એમ કે આજ તો વળી એમાં બહુ ટાઈમ મળ્યો ને એટલે શું કે તાત્કાલિક, એટલે આ એકદમ બનાવેલો. અત્યારે હવે તો શું બંધ છે, બરાબર. પણ એ બહુ મસ્ત જગ્યા બનાવેલી છે. અહીંયા શંખ વગાડે ઋષિ મુનિ. પછી આઈ ભગવાન ભોળાનાથ. ચલો તમને એ પણ બતાવી દઉં ભગવાન ભોળાનાથ. જય મહાકાલી મા, તું દયાવાળી, હે જગત જનની, તું દયા કરજે માં. આ છે મહાકાલી માં, તમે જોઈ શકો. જય મહાકાલી માં. મારા ફોટો હું નહીં બતાવું તમને, મસ્ત મસ્ત દર્શન કરાવી દઉં અત્યારે. જો આ મેરુ પર્વત જ્યારે દેવો ને દાનવ વચ્ચે રચાણો હતો ને, આ એ છે, બરાબર. આમાં ઘણાને મને અહીંયા લાંબુ એટલું નથી હોતું, પણ એમ કે બધું એકદમ મસ્ત મસ્ત છે. આ તપ કરેલા છે, શિવનું તપસ્યા કરેલા છે. હવે બોર્ડ તમારે નહીં ખબર નહીં કોણ રાવણ છે કે હવે આ ભગવાન ભોળાનાથ. નજીકથી તમે જોઈ લો, કાર્તિક અહીંયા ભગવાનનું તપ કરે છે. પછી અહીંયા ઋષિ મુનિઓ આવી ગયા છે, એ પણ અહીંયા દર્શાવેલું છે મસ્ત, બરાબર. ને અહીંયા આ પણ જુઓ, આ બધા પહેલાંની પરિસ્થિતિના બધા બતાવેલા છે, તમે જોઈ શકો. આ ભગવાન ભોળાનાથ, બરાબર. પછી આ પણ શિવ ને શક્તિ બેનું મિલન થયું, એનું પણ અહીંયા દ્રશ્ય બતાવેલું છે મિત્રો, જોઈ શકો તમે, બરાબર. ને આ ભગવાન ભોળાનાથ જ્યારે એમના લગ્ન વિધિ હતી ને, ત્યારે વરઘોડે ચડ્યા હતા. એ ભગવાન ભોળાનાથના આ ભૂતાવરો બધાય ધ્યાન લઈને જાય રહ્યા, એ પણ દ્રશ્ય બતાવેલું છે, જોઈ શકો તમે. પછી આ ભગવાનની પ્રતિષ્ઠા કરેલા છે એ પણ તમે જોઈ શકો ઋષિમુનિઓ, આ પણ જોઈ શકો. હવે એક વસ્તુ મેન જે મોટા મોટા હતા એ શિવલિંગ એટલે ભગવાન ભોળાનાથની મૂર્તિ છે, એ તરફ પ્રયાણ કરી રહ્યા છું મિત્રો. હવે અહીંયા તમને બતાવવાની કોશિશ કરીશ. એ રહ્યો સામે રહ્યો, બરાબર માથું દેખાય તે તડકો. અમે તમારા માટે ખૂબ ગરમી ફૂલ છે. નંદી મહારાજનો પણ અહીંયા તમે એક મસ્ત નજારો કરીને અહીંયા કચ્છમાં એ ઊંચે નંદી મહારાજ છે, બરાબર રેડી. પછી હે ગરમી જબર છે, પણ બનાવ્યા વગર રહું ને. હા, ગમે એટલે પરસીઓ વળે તો શું પબ્લિકને દર્શન કરાવવા હોય તો આ મેન જગ્યાનો મસ્ત જેવો આ ભગવાન ભોળાનાથની મસ્ત એવો. ચલો મિત્રો, હવે આ શિવાલિંગ બસ આટલો જ હવે મારા બ્લોકની અંદર. પછી વધારે તો ઘણું બોલતોય નથી, વધારાનું પછી મજા આવતી નહીં. શું કે બધાએ તમે કે કાના બ્લોકમાં કાંઈ મજા આવતી નહીં એટલે નહીં બતાડવાનું કરતો, બરાબર. અને તમને આમ પસંદ આવે તો શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જેમ બને એમ સપોર્ટ કરજો મિત્રો. ત્યાં સુધી જય ચુડેલમાં, જય માતાજી. અને અવશ્ય ઘુણઘેલ આવો તો ચુડેલમાના મંદિરનું.